બનાસકાંઠા જિલ્લાના જસરા ગામમાં થયેલા બે વૃદ્ધ દંપતીના ડબલ મર્ડર કેસમાં એક ધ્રુજાવી નાખે તેવી વિગતો સામે આવી છે. પોલીસ દ્વારા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કાર્યવાહી કરવામાં આવી, જ્યાં આરોપીઓએ પોતાનો ગુનો કબૂલ કર્યો. આ કેસમાં સૌથી ચોંકાવનારી બાબત એ રહી કે દંપતીના હત્યારાઓ બીજું કોઈ નહીં પણ તેમના જ પાડોશી હતા, જેમણે દંપતી સાથે વર્ષોથી શુભ સંબંધ હતા. રોજિંદી મળકટ અને વાતચીત પણ આ માનવતા વિહીન ભયાનક કૃત્ય પાછળની પિતરગાથા હવે બહાર આવી છે. આરોપીઓએ પોલીસ આગળ કબૂલ્યું કે આર્થિક કારણો અને લૂંટના ઈરાદે વૃદ્ધ દંપતીની હત્યા કરી હતી. પોલીસે અત્યાર સુધીની તપાસમાં ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ખુલ્યું કે હત્યા પૂર્વ નિયોજિત હતી અને દંપતીને નિશાન બનાવી અને ઘટનાને અંજામ આપ્યો હતો. આ બનાવ જ્યારે પાડોશી જ હત્યારાની ભૂમિકા ભજવે છે ત્યારે સામૂહિક માનવતાને પણ સવાલો ઊભા થયા છે. કેસની વધુ તપાસ ઝડપી ગતિએ ચાલુ છે અને પોલીસ શીઘ્ર જ કેસનો ચાર્જશીટ તૈયાર કરશે. Neeraj Bodana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।